શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી દેવશયની કે પછી દેવપોઢી એકાદશીની વ્રતકથા અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસ. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મય છે. એકાદશી એટલે અગિયારસ. આ 11મી તિથિનું વ્રત કરવાથી જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એટલા માટે વ્રતોમાં એકાદશીની તિથિને રાજા સમાન માન આપવામાં આવ્યું છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણનું વિધિ વિધાનથી પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, ચંદન, અક્ષત, તુલસીદલ અને ભગવાનની આરતી ઉતારાય છે. સિઝનના મીઠા ફળ ભગવાનને ભોગ લગાવાય છે અને લક્ષ્મીનારાયણનું પૂજન કરીને ભક્તો તમામ પાપ નષ્ટ થાય એવી પ્રાર્થના કરે, પ્રભુને ભુક્તિ અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરે તો ભગવાન તુરંત પ્રાર્થના સાંભળે છે. કારણ કે અષાઢ માસની આ શુક્લ પક્ષની એકાદશીથી દેવ પોઢે છે. ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં 4 માસ સુધી પોઢે છે અને આ દરમિયાન ભગવાન મહાદેવ આ ધરતીલોક, આ સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે. જ્યારે દેવ ઉત્થાન એકાદશી અથવા દેવ ઉઠી એકાદશી, કારતક માસના સુદ પક્ષની એકાદશી આવે છે, ત્યારે પ્રભુ ફરીથી પોતાનો કાર્યભાર સંભાળે છે, જાગી જાય છે, જેને આપણે દેવ દિવાળી તરીકે આપણે ઉજવવાનું શરૂ કરીએ છીએ. ભગવાન શ્રી નારાયણ જ્યાં સુધી પોઢે છે ત્યાં સુધી આ 4 માસનું ભક્તો વ્રત રાખે છે, દાન પુણ્યનો સંકલ્પ કરે છે, નિયમનું પાલન કરે છે, જુદા જુદા નિયમ લે છે, જેમાં પોતે પોતાનું કલ્યાણ કરી શકે. આત્મકલ્યાણ માટેના આ 4 માસના વર્ષના દિવસો હોય છે. જે ભક્તો નિત્ય પાઠ પૂજા કરી નથી શકતા તેઓ આ 4 માસ દરમિયાન પ્રભુ ભક્તિમાં રંગાઈ જાય તો તેનું કલ્યાણ થઈ જાય, જીવન સાર્થક થઈ જાય, મૃત્યુ પણ સાર્થક થઈ જાય છે.
આ દેવપોઢી એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, દીપદાન થાય છે. 4 માસ સુધી પણ ઘણા દીપદાનનો નિયમ લે છે. પીપળાના વૃક્ષને જલ અર્પણ કરીને પિતૃદેવતાનું સ્મરણ થાય છે. 7 પ્રદક્ષિણા કરાય છે. તુલસી માતાજીને સવાર સાંજ દીપક પ્રગટાવાય છે, દીપદાન થાય છે. ઘરમાં પણ આપણે દીપદાન કરી શકીએ છીએ. ઘરના ઉંબરે તથા મંદિરોમાં જઈને નદી તળાવ પાસે, કિનારા પાસે પણ દીપદાન કરી શકાય છે. વડલાના વૃક્ષ નીચે પણ દીપદાન કરી શકાય છે. આજથી જે ભક્તો ચાતુર્માસનું વ્રત કરે છે તેઓ નિયમ ધારણ કરી શકે છે. 4 માસ પૂર્ણ થાય એટલે એ પ્રમાણે દાન પુણ્ય કરવું અને વ્રતનું સમાપન થાય છે. આ દિવસો દરમિયાન ભગવાનની ભક્તિ, પૂજા, સેવા કરવાથી અંતર્મનને અર્થાત હૃદયમાં પ્રભુને બિરાજિત કરવાથી મનુષ્ય દેહ, મનુષ્ય જન્મ સાર્થક થાય છે. કોઈની નિંદા કુતલી ના કરવી. આજના દિવસે કહેવાય છે કે બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે અને જે બહેનો ચાતુર્માસ કરવા માંગે છે ત્યારે પણ જ્યારે જ્યારે માસિક ધર્મમાં આવે ત્યારે એ 5 દિવસ છોડવા, પૂજાપાઠ માટે આરામ કરવું, ત્યારબાદ પૂજા કરી શકાય છે. પરંતુ વ્રત તો અવશ્ય રાખી શકાય છે. આ એકાદશીના દિવસે જો કોઈનું મૃત્યુ થયું હોય, સૂતક હોય, તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. પૂજા પાઠ ન થાય, બહાર ગામ જવાનું થતું હોય તો પણ વ્રત રાખી શકાય છે. પરંતુ પારકા અન્નનો ત્યાગ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે. આ એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી. ચોમાસાની ઋતુ આરંભ થઈ ચૂકી છે એટલા માટે છત્રી, જૂતા, ચપ્પલ, ધાબળો છે, જીવન જરૂરિયાત વસ્તુ છે, અન્નનું દાન છે, ધનનું દાન છે, જે આપણાથી પહોંચાય તે જરૂરિયાતમંદને આપવું. આ ઉપરાંત બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. જ્યારે એકાદશીનો બીજો દિવસ આવે, જેને બારસની તિથિ કહેવાય છે, ત્યારે પારણા કરાય છે. એકાદશીના વ્રતનો આપણે સંકલ્પ કર્યો હોય તે સંકલ્પને છોડાય છે બારસની તિથિમાં. બીજા દિવસે આ વ્રત પૂર્ણ થાય એટલા માટે ભગવાનની પૂજા વિધિ ફરીથી કરવી અને કંઈક દાન દક્ષિણા મંદિરમાં જઈને બ્રાહ્મણોને અથવા જરૂરિયાતમંદને કરવી જોઈએ. એકાદશીનું વ્રત એવું છે કે જેમાં અન્નનો ત્યાગ હોય છે. અન્નને ગ્રહણ કરાતું નથી, કારણ કે આપણા સ્વાસ્થ્યનો સવાલ છે. 15-15 દિવસે જે એકાદશીનું વ્રત આવે છે ત્યારે જો આપણે એક દિવસ ભૂખ્યા રહીએ તો આપણા પેટને શાંતિ મળે, પાચન શક્તિ સારી થાય, આપણા અંગો જે પેટમાં છે, આપણા શરીરમાં છે તેનો વિકાસ થાય, તેને આરામ મળે. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ જોઈએ તો જ્યારે એક દિવસ આપણે ભોજન નથી લેતા તો પેટ આપણા અંદરની જે ચરબી હોય છે શરીરની, તેને જ ખાવા લાગે છે અને તેનું લોહી બનવા લાગે છે. એટલા માટે જે આપણી અંદર કેટલો ખોરાક અમુક પડેલો હોય છે, જેને આપણે કબજિયાત પણ કહીએ છીએ, એ ખોરાક કચરો પડેલો હોય છે તેને પેટ પચાવવા લાગે છે, જેથી આપણું પેટ નિરોગી રહે છે, કાયા નિરોગી રહે છે. એટલા માટે પણ વ્રત કરવું જોઈએ. એક દિવસ અન્નનો ત્યાગ કરવો જોઈએ. કોઈ બીમારી છે, અત્યારના સમયમાં બીમારી જાજી અને શરીર સ્વાસ્થ્ય કે સુખ ઓછું છે, આપણે સૌ જાણીએ છીએ. પરંતુ જ્યારે એકાદશીનું વ્રત કરવું છે અને શરીર જવાબ દે છે તો શું કરવું? તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન લેવું, અથવા તો ચા, દૂધ, કોફી, ફરાળ આદિ પણ લઈ શકાય છે. અને ઉપવાસ કરવામાં પણ ચા, દૂધ, લિક્વિડ આદિ લઈ શકાય છે અને નકોડો ઉપવાસ પણ કરી શકાય છે. અર્થાત જલ પણ ગ્રહણ ન થાય, જેમ આપણે નિર્જળા એકાદશીમાં વ્રત કરીએ છીએ એ રીતે પણ વ્રત કરી શકાય છે. જેવું આપણું શરીર હોય, આપણને સાથ આપતું હોય અથવા તો આપણું શરીર બરદાસ્ત કરી શકતું હોય એ પ્રમાણે વ્રત કરવું. વ્રત કરીને ભૂખ્યા રહીને માંદા પડવું તે વ્રત કર્યું ના કહેવાય અને ભૂખ્યા રહેવું તેને પણ વ્રત ન કહેવાય. ભગવાનની મન હૃદયથી ભાવથી જો ભક્તિ કરવામાં આવે, નામ સ્મરણ માત્ર કરવામાં આવે તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે, પાપોનું હરણ થાય છે, જાણે અજાણે થયેલા દોષોનું શમન થાય છે અને પ્રભુ આપણી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. માટે મનમાં ચિંતા ન કરવી, જો વ્રત થાય કે ન થાય એના માટે પણ આપણે આ વ્રત જે આ એકાદશીનું વ્રત છે તે કહેવાય છે કે વર્ષની કુલ 24 એકાદશી થાય અને પુરુષોત્તમ માસ જ્યારે 3 વર્ષે આવે, 2 એકાદશી એ કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીમાં ખાસ કરીને 24 એકાદશીનું વ્રત ન થાય તો આ દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશી, આ 2 એકાદશીનું માત્ર વ્રત કરવામાં આવે ને તો પણ બાકીની 24 એકાદશીનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. 100 ગાયોના પુણ્ય જે મળે એટલું છે. માટે પણ આ દેવશયની એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. આજથી લૌકિક શુભ કાર્ય છે, માંગલિક કાર્યો છે, સગાઈ, લગ્ન, મુંડન, વાસ્તુ, જનોઈ, 4 માસ સુધી તેમાં રોક લાગશે, થશે નહીં. જ્યારે દેવ ઉઠની એકાદશી આવશે પછી જ માંગલિક કાર્યો થશે. માટે આ 4 માસ સુધી લૌકિક કાર્ય કરવા તે શુભ મનાતા નથી, કારણ કે અત્યારે ગ્રહોની દશા પણ શુભ હોતી નથી. માત્ર ભક્તિ, પૂજા અને પ્રભુના કાર્યોમાં રત રહેવું તે જ શુભ પરિણામ આપે છે. જેમ કે આ ચાતુર્માસ દરમિયાન શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ બેસાડી શકાય છે, રામાયણનો પાઠ કરી શકાય છે, અથવા તો પિતૃકાર્ય સંબંધી કોઈ પણ કાર્ય હોય તે થાય છે. ચાતુર્માસ અર્થાત અષાઢ માસના 15 દિવસ, શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસના 15 દિવસ, આમ 4 માસ થાય છે જેને ચાતુર્માસ કહેવાય છે. આ ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી નારાયણનું નિત્ય જે ભક્તો પૂજન કરે છે, કથા સાંભળે છે, વાંચે છે તથા યોગ સાધના અને તપમાં લીન રહે છે, દાન પુણ્ય કરે છે, તીર્થોના જળથી સ્નાન કરે છે, તેની ઉપર ભગવાન નારાયણની કૃપા સદૈવ રહે છે. ચાતુર્માસની શરૂઆત આજથી થાય છે એટલા માટે પણ આ દેવશયની એકાદશી મહત્વની છે. મિત્રો, તો આપણે સાંભળ્યું દેવશયની એકાદશીનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ દેવશયની એકાદશીની વ્રતકથા, જે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવતાની પૂજા થાય છે? તેની વિધિ મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, એક સમયે નારદે બ્રહ્માજીને આ જ પ્રશ્ન પૂછ્યો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, તમે કલયુગના જીવોના ઉદ્ધાર માટે બધાથી ઉત્તમ પ્રશ્ન કર્યો છે, કારણ કે એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીનું નામ પદ્મા પણ છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ભગવાન લક્ષ્મીપતિની કૃપાથી આ લોક પરલોક સાર્થક થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, હું તમને આ એકાદશીની પૌરાણિક કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. સૂર્યવંશી માંધાતા નામના રાજા હતા. તે સત્યવાદી, મહાન પ્રતાપી અને ચક્રવર્તી હતા. તે પોતાની પ્રજાનું સંતાનની જેમ પાલન કરતા. તેની સમસ્ત પ્રજા ધન ધાન્યથી પરિપૂર્ણ હતી અને સદૈવ સુખપૂર્વક રહેતી હતી. તેના રાજ્યમાં ક્યારેય અકાળ પડતો નહીં. એક સમયે રાજાના રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા ન થઈ, જેનાથી રાજાના રાજ્યમાં અકાળ પડ્યો અને પ્રજા અન્નની કમીના કારણે દુઃખી રહેવા લાગી. રાજ્યમાં યજ્ઞ થવા બંધ થઈ ગયા. એક દિવસ પ્રજા રાજાની પાસે જઈને પ્રાર્થના કરવા લાગી, હે રાજન, સમસ્ત વિશ્વની સૃષ્ટિનું મુખ્ય કારણ વર્ષા છે. તે વર્ષાના અભાવથી રાજ્યમાં અકાળ પડી ગયો છે અને પ્રજા મરી રહી છે. હે રાજન, તમે એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી લોકોના દુઃખ દૂર થાય. તેથી રાજા માંધાતા બોલ્યા, તમે લોકો ઠીક કહો છો. વર્ષાના ન થવાને કારણે પ્રજાને દુઃખ ભોગવવું પડે છે. હું ઘણું જ વિચારું છું તો પણ મને કોઈ દોષ દેખાતો નથી. તમારા લોકોના દુઃખ દૂર કરવા માટે ઘણા જ પ્રયત્ન કરું છું.
આમ કહીને રાજા માંધાતા ભગવાનની પૂજા કરીને થોડા મુખ્ય માણસોને લઈને વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ઋષિના આશ્રમોમાં ફરતા ફરતા રથમાં બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં ગયા. એ સ્થાન પર રાજા રથમાંથી ઉતર્યા અને આશ્રમમાં આવ્યા. ત્યાં મુનિ હમણાં જ નિત્યકર્મથી નિવૃત્ત થયા હતા. રાજાએ તેમના સન્મુખ પ્રણામ કર્યા અને મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાને કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક તો છો ને? તથા તમારી પ્રજા પણ કુશળતાપૂર્વક હશે. તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા તે કહો. ત્યારે રાજા કહે છે, હે મહર્ષિ, મારા રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા થઈ નથી, તેથી અકાળ પડી ગયો છે અને પ્રજા ઘણું દુઃખ ભોગવે છે. રાજાના પાપોના પ્રભાવથી જ પ્રજાને કષ્ટ મળે છે, પરંતુ હું ધર્મ અનુસાર રાજ્ય કરું છું, તો પછી આ અકાળ કેવી રીતે પડી ગયો તેની જાણ મને હજુ સુધી થતી નથી. અમે તમારી પાસે આ સંદેહની નિવૃત્તિ માટે આવ્યા. તમે કૃપા કરીને મારા આ સંદેહને દૂર કરો અને પ્રજાના કષ્ટને દૂર કરવાનો કોઈ ઉપાય બતાવો. રાજાની વાત સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, આ સતયુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. એમાં ધર્મના ચારેય ચરણ અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંમિલિત છે. આ યુગમાં બ્રાહ્મણોને તપસ્યા કરવાની તેમજ વેદ ભણાવવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર પણ તપસ્યા કરી રહ્યો છે. આ દોષના કારણે તમારા રાજ્યમાં વર્ષા થતી નથી. જો તમે પ્રજાનું ભલું ઈચ્છો છો તો એ શૂદ્રને મારી નાખો. ત્યારે રાજા કહે છે, હે મુનીશ્વર, હું એ નિરપરાધને તપસ્યા કરનાર શૂદ્રને મારી નહીં શકું, એ તો અન્યાય હશે. તમે આ દોષથી છૂટવાનો કોઈ બીજો અન્ય ઉપાય બતાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજન, જો તમે આવું જ ઈચ્છો છો તો અષાઢ માસના શુક્લ પક્ષની જે દેવશયની એકાદશી આવે છે તેનું વ્રત વિધિપૂર્વક કરો. આ વ્રતના પ્રભાવથી તમારા રાજ્યમાં વર્ષા થશે અને પ્રજા સુખી થશે, કારણ કે આ એકાદશીનું વ્રત બધી સિદ્ધિઓ આપનાર છે અને ઉપદ્રવને શાંત કરનાર છે. મુનિના આ વચન સાંભળીને રાજા પોતાની પ્રજા સાથે નગરમાં પાછા ફર્યા અને વિધિપૂર્વક આ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજ્યમાં વર્ષા થઈ અને મનુષ્યોને સુખ પ્રાપ્ત થયું. આ એકાદશીને દેવશયની એકાદશી કે પદ્મા એકાદશી પણ કહેવાય છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેથી મોક્ષની ઈચ્છા કરનાર મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
ચાતુર્માસ વ્રત પણ આ એકાદશીના વ્રતથી શરૂ કરવામાં આવે છે. આ કથા સાંભળીને કુંતી પુત્ર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, ભગવાન વિષ્ણુનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, હવે હું એ પણ કહી સંભળાવું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. જ્યારે સૂર્યનારાયણ દેવ કર્ક રાશિમાં આવે છે ત્યારે ભગવાન વિષ્ણુને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે ત્યારે ભગવાનને ઉઠાડવા જોઈએ. અધિક માસ આવવાથી પણ વિધિ આ જ પ્રમાણે રહે છે. આ વિધિથી અન્ય દેવતાઓને શયન ન કરાવવું જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. સૌપ્રથમ ભગવાન નારાયણની પ્રતિમાને સ્નાન કરાવવું જોઈએ. પછી સફેદ વસ્ત્રો ધારણ કરાવવા, ગાદી, તકિયા, સૈયા આદિ તૈયાર કરવું. ભગવાનનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અથવા તો શાસ્ત્રજ્ઞાતા બ્રાહ્મણો દ્વારા પૂજન કરાવવું અને પ્રાર્થના કરવી, હે ભગવાન, મેં તમને શયન કરાવ્યું છે, તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે. આ રીતે ભગવાન સામે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. હે ભગવાન, તમે જ્યાં સુધી 4 માસ સુધી શયન કરો ત્યાં સુધી મારા આ ચાતુર્માસના વ્રતને નિર્વિઘ્ન રાખજો. આ પ્રકારે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરીને શુદ્ધ ભાવથી મનુષ્યોએ દાતણ આદિના નિયમ ગ્રહણ કરવા જોઈએ. દાન પુણ્ય શું કરવા માંગે છે અથવા વ્રત કેવી રીતે કરવા માંગે છે, 4 માસ સુધી શું ગ્રહણ કરવા માંગે છે અને શું ત્યાગવા માંગે છે તે સર્વકાય નિયમ આજથી લેવા જોઈએ. ભગવાન વિષ્ણુનું વ્રત શરૂ કરવામાં 5 કાળમાં વર્ણન કરવામાં આવ્યું છે. દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠની એકાદશી સુધી ચાતુર્માસના વ્રતને શરૂ કરાય છે, જેમાં દ્વાદશી, પૂર્ણિમા, અષ્ટમી, સંક્રાંતિના દિવસે વ્રતનો પ્રારંભ કરી શકાય છે. કાર્તક માસના શુક્લ પક્ષની દ્વાદશીએ આ વ્રત સમાપ્ત થાય છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ વ્રતને પ્રતિવર્ષ કરે છે તે સૂર્યના સમાન દીપ્તિમાન થઈને વિમાનમાં બેસીને અંતે વિષ્ણુ લોકમાં જાય છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં વિષ્ણુ શયન એકાદશીની કથા કહેવામાં આવી છે, મહાત્મય સંભળાવવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. આ ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી વામનની કથા સંભળાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં સુખદેવજીએ પરીક્ષિત રાજાને આ કથા સંભળાવેલી છે. વામન અવતારની કથા પિતૃ શાંતિ મોક્ષ માટે પણ સંભળાય છે.
ભગવાનની કથા લીલા અનંત છે અને તેમનું વર્ણન કોઈ કરી શકતું નથી, પરંતુ આ કથા એવી છે જે મનને પ્રફુલ્લિત કરે છે. આપણી અંદર રહેલા દોષો, અભિમાન, મદ, મોહ આદિનો નાશ કરે છે. એવી સુંદર કથા છે ભગવાન શ્રી વામનની, જે આપણે સાંભળીએ. શ્રી વામન ભગવાન વિષ્ણુજીના પાંચમા અવતાર કહેવાય છે. ત્રેતાયુગના પ્રારંભમાં જ દેવી અદિતિ અને કશ્યપ ઋષિની ઘોર તપસ્યાથી ઇન્દ્ર આદિ દેવતાને સુખ પ્રાપ્ત થાય, અધિકાર પ્રાપ્ત થાય એ અર્થે ભગવાન નારાયણની ઉપાસના કરી. પ્રભુએ પ્રસન્ન થઈને દેવી અદિતિના ગર્ભમાંથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને અવતાર ગ્રહણ કર્યો. બાલક રૂપી બ્રાહ્મણ અવતાર ભગવાનનો આ અવતાર કહેવાય છે. વામન નામ બતાવે છે કે ભગવાનનું જે રૂપ હતું તે ઠીંગણું હતું, ઢીચકું હતું. દક્ષિણ ભારતમાં ભગવાન શ્રી વામનને ઉપેન્દ્ર નામથી ઓળખાય છે. આ ઉપરાંત વામન ભગવાનને આદિત્ય, ઉપેન્દ્ર, વિક્રમ, ત્રિવિક્રમ, કાશ્યપ, અદિતિનંદન આદિ નામોથી પણ ઓળખવામાં આવે છે. ભાગવત મહાપુરાણની કથા અનુસાર ભગવાન વિષ્ણુએ ઇન્દ્ર આદિ દેવોને પુનઃ અધિકાર સ્થાપિત કરાવવા માટે આ અવતાર ધારણ કર્યો હતો. દેવલોકને અસુર રાજા બલિએ પોતાને આધીન કરી લીધું હતું અને બલિ વિરોચનના પુત્ર તથા વિષ્ણુ ભક્ત પ્રહલાદના પૌત્ર હતા. એક દયાળુ અસુર રાજાના રૂપમાં તે પૂજાતા હતા. બલિ રાજા કે તે પરમ ભક્ત પણ હતા ભગવાનના, કારણ કે ભગવાનના ભક્ત પ્રહલાદજીના જ વંશજ હતા. બલિરાજાએ તપસ્યા દ્વારા શક્તિ અર્જિત કરી અને ગુરુ શુક્રાચાર્યના કહેવા મુજબ ત્રણેય લોકનું આધિપત્ય પોતે જ ધારણ કરી લીધું. ત્રણેય લોકના સ્વામી રાજા બલિ બન્યા. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ ઘણા દુઃખી થયા. સ્વર્ગનું રાજ્ય ઇન્દ્રદેવના હાથમાંથી જતું રહ્યું. બધા દેવો આમ તેમ ભટકવા લાગ્યા. ત્યારે દેવી અદિતિએ પ્રભુને પ્રસન્ન કર્યા. પ્રભુ વામન રૂપ ધારણ કરીને આવ્યા અને એ વામન રૂપ કે જેમણે ત્રણ પગ ભૂમિમાં આખી સૃષ્ટિને માપી લીધી, તે વામન રૂપ ઘણું સુંદર હતું. ભગવાન નાનકડા રૂપવાળા અને એક લાકડાની છત્રી હાથમાં હતી. ત્યારે તેઓ બલિરાજા પાસે આવે છે અને ત્રણ પગલાં ભૂમિ માંગે છે.
ભગવાન વામનનું રૂપ અતિ મોહક હતું. બલિ રાજા પ્રભુનું રૂપ જોઈને જ એટલા મોહિત થઈ ગયા કે તેમણે શુક્રાચાર્યજીની ના હોવા છતાં પણ સંકલ્પ લીધો કે પોતે 3 ડગલા ભૂમિ આપશે. જેવો સંકલ્પ લેવાણો, હાથમાં પાણી ગ્રહણ કરવામાં આવ્યું કે ભગવાન વામને પોતાનું રૂપ કંઈક વિશાળ જ કરી લીધું. પેલા પગથી પૃથ્વી માપી લીધી, બીજા પગથી દેવલોક સ્વર્ગલોક માપી લીધા. ત્યારે પરમપિતા બ્રહ્માજીએ ભગવાનના પગ ધોયા. જે ધોયેલું જલ એ જ ગંગાજલ કહેવાય છે. ગંગાજીની ઉત્પત્તિ થઈ. હવે ત્રીજો પગ ક્યાં મૂકવો તે ભગવાને રાજા બલિને કહ્યું. ત્યારે પરમ ભક્ત બલિ, કે જે ધર્મ ધુરંધર હતા, વચનબદ્ધતા તેનામાં હતી, તેઓ પોતાના વચનથી ચ્યુત ન થયા અને પ્રસન્ન થઈને ભગવાનનું રૂપ જોઈને કહ્યું. રાજા બલિએ કહ્યું, હે પ્રભુ, ત્રીજો પગ તમે મારા મસ્તક ઉપર મૂકી દ્યો. ત્યારે ભગવાન વામનદેવ બલિ રાજા ઉપર અતિ પ્રસન્ન થયા અને બલિ રાજાના મસ્તક ઉપર પગ મૂકતા કહ્યું કે હે રાજન, તમે તમારી વચનબદ્ધતાનું પાલન કર્યું છે, ધર્મનું પાલન કર્યું છે, માટે હું તમારી ઉપર અત્યંત પ્રસન્ન છું. આજથી પાતાળ લોકના રાજા તમે રહેશો. ફલસ્વરૂપ બલિ સુતલ લોકમાં પહોંચ્યા અને ત્યાં ભગવાન નારાયણ પણ તેમની સાથે જ રહે છે. એક બીજી કથા અનુસાર વામન ભગવાન બલિના મસ્તક ઉપર પોતાનો પગ રાખે છે અને અમરત્વનું વરદાન આપે છે, માટે બલિ રાજા પણ અમર છે. ભગવાન વિષ્ણુએ જ્યારે વિરાટ રૂપ પ્રગટ કર્યું અને રાજા બલિ કે જે મહાબલિની ઉપાધિ પ્રદાન કરી, કારણ કે ધર્મપરાયણતા અને વચનબદ્ધતાને કારણે પ્રભુ અત્યંત પ્રસન્ન થયા. આમ જે ચાતુર્માસમાં કોઈ પણ નિયમ લઈએ છીએ આપણે, તેનાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. આટલું જ નહીં, ભગવાન શ્રી હરિ વિષ્ણુએ બલિરાજાને પોતાના દાદા પ્રહલાદ તથા અન્ય દેવી આત્માઓ સુધી મિલન પણ કરાવ્યું હતું. પ્રતિકાત્મક રીતે જોઈએ તો ભગવાન વામન રૂપ દ્વારા પ્રભુએ બલિને સમજાવ્યું કે દુનિયામાં આપણે ગમે એટલું પ્રાપ્ત કરીએ છતાં પણ અહંકાર કે દંભ ન હોવો જોઈએ જીવનમાં, કારણ કે આ બધું ધન સંપદા ક્ષણભંગુર છે. અંતે તો પ્રભુના લોકમાં જ જવાનું છે. માટે ભગવાન વિષ્ણુએ વરદાન દીધું અને એટલા માટે પ્રતિ વર્ષ આપણે રાજા બલિને યાદ કરીએ છીએ બલિ પ્રતિપદાના રૂપમાં. રામાયણ ગ્રંથમાં પણ આ વાતનો ઉલ્લેખ છે કે રાજા બલિ સુતલ લોકના રાજા છે અને તેમના દ્વારપાલ સ્વયં ભગવાન નારાયણ છે.
આપણે સર્વ આ કથા જાણીએ છીએ રક્ષાબંધનની કથામાં. આ ઉપરાંત શુક્રાચાર્યજીએ જ્યારે બલિ રાજાને રોક્યા ત્યારે ભગવાન વામને એક તણખલાથી શુક્રાચાર્યની આંખ ફોડી નાખી હતી. એ વસ્તુ બતાવે છે કે જ્યારે કોઈ શુભ કાર્ય કરતા હોય, દાન પુણ્ય કરતા હોય ત્યારે કોઈને રોકવા જોઈએ નહીં. તે આ ચાતુર્માસ દરમિયાન પણ આપણને લાગુ પડે છે. જ્યારે પણ કોઈ દાન પુણ્ય કરતું હોય ત્યારે તેને રોકવા ન જોઈએ, તેને તેનો સંકલ્પ પૂરો કરી લેવો જોઈએ. જે ભાગ્યમાં હશે તેટલું મળશે, નહીં હોય તો તે જશે અને જે હશે તે ક્યારેય જશે નહીં. આ વાતમાં કોઈ સંશય નથી. નસીબમાં લખેલું કોઈ લઈ શકતું નથી. આખીર બલિરાજા અમરત્વ પ્રાપ્ત કર્યા અને બલિરાજા ઉપર પ્રભુ એટલા પ્રસન્ન થયા તે આપણે સૌ જાણીએ છીએ કે દ્વારપાલ બની ગયા. જે ભગવાનને પ્રાપ્ત કરવા માટે યોગીજનો કેટલી તપસ્યા કરે છે છતાં પ્રભુ દર્શન નથી દેતા, તેના દર્શન બલિરાજા નિત્ય કરતા હતા, જેમ કે તેઓ અસુર કુળમાં જન્મેલા હતા. આ વસ્તુ બતાવે છે કે ભગવાનની ભક્તિ દ્વારા, નિયમબદ્ધતાથી રહેવાથી અથવા સંકલ્પ પૂર્ણ કરવાથી, સત્યતાથી પ્રભુને પ્રાપ્ત કરી શકાય છે, ચાહે આપણે બીજા કોઈ નિયમ લઈએ કે ન લઈએ. ચાતુર્માસ દરમિયાન આ કથા સાંભળવાનો ઘણો મહિમા છે. તો મિત્રો, આપણે સાંભળી એકાદશીની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.